નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોતને તાળી આપી ત્યજી દીધેલ નવજાત બાળકીનો જીવન માટે સંઘર્ષ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના ઈસદરા અને હરિપર વચ્ચેના જંગલમાં એક નવજાત બાળકીને ક્રૂરતાપૂર્વક ત્યજી દીધેલ હાલતમાં મળી આવતા ચકચાર મચી. હરિપર ગામથી નજીવા નજીક જલધારા હનુમાન મંદિર પાછળ અવાવરું જગ્યામાં બાળકીનું શરીર ખાડામાં દાટી માત્ર મોઢું બહાર રાખીને પથ્થરથી ઢાંકી દેવામાં આવેલ હતું. ત્યારે પોતાના માલ ઢોર ચરાવતા કુકાભાઈ રબારી અને નરસિંહભાઈ ઠાકોરને વગડામાં બાળકીનો રડવાનો અવાજ સંભળાતા જ કંઈક અજુગતું લાગ્યું અને તેમણે તાત્કાલિક ગામના આગેવાનો મોમાભાઈ રબારી અને કેતુલભાઈ પટેલને જાણ કરી. જોકે ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી એકસો આઠ દ્વારા બાળકીને સરકારી હોસ્પિટલ પહોંચાડી હતી, જ્યાં બાળકીને કાચની પેટીમાં રાખી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ગાંધી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ તકે લોકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા અને મોતને હાથ તાળી આપી દઈ નવજીવનના વધામણા કરી રહેલ નવજાત બાળકીને હર્ષભેર વધાવી દીધો, તો બીજી તરફ બાળકીને આવી રીતે ક્રૂરતાપૂર્વક ત્યજી દેનારને તાત્કાલિક શોધી કડક સજા કરવામાં આવે તેમ લોકોની ઉગ્ર રોષ જોવા મળી હતી. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.